ઝાલોદ જય દશામા કેળવણી મંડળ તથા શ્રી રિટાયર્ડ ડીઆઈજી સાહેબ બી ડી વાઘેલાના અધ્યક્ષસ્થાને કે.આર દેસાઈ આટૅ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા સાપ્તાહિક એનએસએસ વાર્ષિક વન શિબિર કાર્યક્રમ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના જય દશામા કેળવણી મંડળ તથા શ્રી કે.આર દેસાઈ આટૅ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા સાપ્તાહિક એનએસએસ વાર્ષિક વન શિબિર સમાપન કાર્યક્રમમાં રિટાયર્ડ ડીઆઈજી બી ડી વાઘેલા, પૂર્વ પાર્ટી પ્રમુખ મુકેશભાઈ ડામોર, જિલ્લા પંચાયતના સભ્ય સુમનબેન ડામોર, સરપંચ રિંકુબેન, વિધાનસભા ટ્રસ્ટના ઉપપ્રમુખ રાવ સાહેબ, કે.આર દેસાઈ આર્ટ્સ કોમર્સ કોલેજના સેક્રેટરી પી એમ પટેલ, આચાર્ય શ્રી એમ એમ પટેલ તથા અધ્યાપકો, ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટી એક્ઝિક્યુટિવ કાઉન્સિલર ડોક્ટર ગીતાબેન, તાલુકા પંચાયત સભ્ય તેરસિંહભાઈ ગામડી, જિલ્લા પંચાયતના સરપંચ આ કાર્યક્રમમાં હાજર રહીને કાર્યક્રમને શોભાયો. એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર બી એમ ગોહિલ સાહેબ દ્વારા પધારેલ મહેમાનોનું શાલ ઓઢાડીને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું, તેમજ એનએસએસના સ્વયંસેવકોને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. પ્રેસ રિપોર્ટર રાજુભાઈ ડામોર સાથે EYE NEWS 7.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.